સુરતના ખટોદરા વિસ્તારમાં 15થી 20 શ્રીજીની પ્રતિમાઓની આંગળીઓ ખંડિત મળી છે. યુનિક હોસ્પિટલ પાસે રામજીભાઈ મૂર્તિવાડામાં ઘટના બની છે. મૂર્તિકાર 4 મહિનાથી અહીંયા અથાગ મહેનત કરતા હતા. પ્રતિમા નિર્માણનો પરિશ્રમ નિષ્ફળ જતા જ મૂર્તિકાર ભાંગી પડ્યા, ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. કલાકારનો હૃદય વિદારક દ્રશ્ય છે. ઘટનાની જાણ થતાં જ ખટોદરા પોલીસે દોડધામ કરી. મૂર્તિકાર જમવા ગયા ત્યારે ખંડિત થયું હોવાનું અનુમાન છે. લોકો મૂર્તિ જોવા આવ્યા ત્યારે ઘટના બની. માત્ર શ્રીજીની મૂર્તિઓની જ આંગળીઓ તોડી પડાઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસવાની કામગીરી શરૂ કરી છે.
બીજું, સોશિયલ મીડિયામાં પણ કોઈકને ટીકર કોઈ તોડી નાખી હોય વિડીયો અને મેસેજ વાયરલ થયો, પણ રિયલમાં પ્રાથમિક દરમિયાન તપાસ દરમિયાન એવું કંઈ મળી આવેલ નથી. આ માટીની મૂર્તિ છે, ભેજવાળું વાતાવરણ છે અને ઘણા બધા લોકો મૂર્તિ જોવા આવતા હોય, મૂર્તિ નીકળતા હોય, એવું પ્રાથમિક દ્રષ્ટિએ મૂર્તિકાર જે અરજદાર છે પોતે બી જણાવે છે કે સાહેબ, અલગ અલગ સમયમાં ક્યારે બી નાની મોટી આંગળીનું તૂટવાનો બનાવ મળે છે, પોતાને બી ખ્યાલ નથી. એટલે હજારો લોકોને અવર જવરના કારણે એને ભેજવાળું વાતાવરણ છે, પ્લસ માટીની મૂર્તિ છે ઇઝીલી, અને આંગળીનો ભાગ છે, નાનો સોફ્ટ ભાગ છે મૂર્તિનો, એ પોતે બી આરામથી તૂટી જવાની શક્યતા રહેલ છે. એટલે જો ખોટી અફવા અને ખોટી બાબતથી દૂર રહેવું, આવો કોઈ ટીકરકોળથી અથવા કોઈ ઈરાદાપૂર્વક તોડી હોય એવું હાલ પ્રાથમિક તપાસ દરમિયાન ક્યાંય જણાઈ આવતું નથી.